સો હેલો ગાઈસ, તો કેમ છો બધા મજામાં? આજનો બ્લોગ શરૂ થાય છે સીધો આપણી વાડિયાથી. આ ચેક કરો માંડવી, આ છે વણ, આપણે ઉતારવાનું છે મગ ને અડદ ને હું તમને બતાડું સીભડા. આ જોઈ લો, મારા ભાઈ સીભડા લઈને આયલો આવે. આ બે એક મોટું પાકલ સીભડું જેડું એક છે, બે કાસા છે હજી શીશા કુણા. હું તમને બતાડું પાછા આગળ સીભડા કેટલા છે. ઘણા સીભડા છે ભાઈ આમાં. હવે અત્યારે સીભડા જ નથી બતાતા. અહીંયા જરા ભાઈ, આ હજી અહીંયા નાનું સીભડું છે, આ એક પાકવાનું છું હજી. અહીંયા હજી ભાઈ કાસું છે. અહીંયા હોતક ભાઈ એક સીભડું છે, એક સીભડું ભાઈ અહીંયા છે. હજી ભાઈ આગળ સીભડા છે ને આપણે હજી મગ ને અડદ ઉતારવાના છે. પછી પાછું આપણે જવાનું છે ઘરે. આ ચેક કરો વણ, અહીંયા છે મરચીની ઓળ. અહીંયા હજી ભાઈ લાટ સીભડા ઘણા છે. અહીંયા બે તોડી મેકા, ત્રણ. હજી આ કૂણું જડી ગયું નાનું સીભડું. આ ખાવાનો છે ભાઈ અત્યારે.
હા,
આ જો ભાઈ સીભડું ખાય કેવું છે,
મીઠું જાઓ ભાઈ, જોરદાર.
આ જોઈ લો ભાઈ, હજી આ બે સીભડા છે. હજી એક સીભડું આમાં છે કે તઈ અહીંયા બે સીભડા આવ્યા છે, એ પાકવાન છે. આ ટેટી છે, ટેટી જેવા સીભડા છે. હવે ઉતારીએ અમે મગ ને અડદ. મગ છે અડદ, આવા અડદ ઉતારવાના છે. કાળા અડદ ઉતારવાના છે, આવા અડદ ઉતારવાના છે. અમે ઉતારીએ હવે અડદ. જોઈ લો ભાઈ, આ અડદ ઉતારવાના છે.
ફાટી જાય એમ.
હવે મળીએ સીધા તમને અડદ ઉતારીને. ભાઈ અડદ ઉતરી જશે, જોઈ લો તમે, આખી ઓળ ઉતારી નાખી છે. હવે અમે અમે જઈએ છીએ ભાઈ ઓલા ઘર તરફ. અમે ભાઈ જઈએ છીએ સાઈડ આવ્યા છે ભાઈ, આ કેડેથી અમે ભાઈ આવ્યા હતા. અમે જઈએ સાઈડ. આ ચેક કરો ભાઈ તમે માંડવી. હવે અડદ ભાઈ બધા ઉતરી ગયા છે આપણા આપણા અડદ ઉતરી ગયા છે ને હવે આપણે જઈએ છીએ ફાઇનલી ઓલી સાઈડ ઘર તરફ જઈએ છીએ. આપણે ભાઈ લેવાના છે આ માંડવીમાંથી મૂળા. માંડવી ખાલા હતા અહીંયા મૂળા નાખેલા છે. આ જોઈ લો, આ છે મૂળા. અને આ મારા ભાઈ આગળ મૂળા ખે છે ભાઈ, ખેહીને બતાડ. આ જોઈ લો ભાઈ, આ છે મૂળો. હજી ભાઈ ખેવાના છે આમાં ખાલામાં. ખાલામાં મૂળા છે. એક મૂળો તો ભાઈ અહીંયા મોટો છે આગળ. આ જોઈ લો ભાઈ, આ મૂળા
અહીંયા જરા
અહીંયા જો ભાઈ, આ ભાઈ મૂળો ક્યાં છે.
મૂળો ખેહાઈ ગયો છે. હજી ભાઈ ખેવાનો છે એક મૂળો, ઈ નાનો છે. આ ખે હા તૂટી ન જાય. હવે આખો ખેહાઈ ગયો તોય જો હવે અહીંથી આ મૂળો ભાંગી ગયો અડધો ભાઈ આમાં જમીનમાં રહી ગયેલો છે. ખોદીને જોઈ ત્યાં સુધી છે. હવે ભાઈ ઈ ભાઈ હવે મૂળો ભાંગી ગયો. ભાઈ ઈ ઈ ભાઈ મૂળો કાઢે છે. આ તોય ભાઈ અડધો મૂળો તો ભાંગી ગયો. ત્રણ મૂળા લઈ લીધા છે, હવે લેવાના નથી મૂળા. હવે ભાઈ મૂળા લેવા નથી, આપણે જવાનું છે પાછું ઘેરે. ત્યાંથી આપણે બીજા ઘેર જવાનું છે. ત્યાં બકાલું છે. આ ત્રણ મૂળા લીધા છે. આ ડોલમાં છે ભાઈ ચાર મૂળા છે, ત્રણ નથી. આ આ મૂળો એક ભાંગી ગયેલો છે, એ તો નાની અણી જ ભાંગેલી છે. આ ભાઈ અડધો મૂળો ભાંગી ગયો. મૂળો ભાંગી ગયો તો હવે પાછા જઈએ છીએ આપણે ઘર તરફ. હવે હાલ્યા જઈએ. આ આગળ મૂળા છે. આમાં વણમાં આગળ ભાઈ દવા છાંટી હતી. ત્યાં જોઈ લો સીપડા. ભાઈ ધોવાના છે મૂળા. હવે મૂળા ધોવાના છે અત્યારે. આ જોઈ લો ભાઈ, આ કેળો હાલ્યો જાય છે. હવે આ ધોવે છે ભાઈ મૂળા. મૂળા બતાડો તો. એ ભાઈ મૂળા બતાડો. આ મૂળા ધોવે છે, ચેક કરો તમે. આગળ ધોવાઈ જાય પછી હું બતાડું કેવા લાગે. અત્યારે જોઈ લો ભાઈ, આ છે ગારાવાળા, ધૂળવાળા ગારાવાળા છે. આગળ ધોવાઈ જાય પછી હું બતાડું તમને. આ જોઈ લો ભાઈ, કેળો હાલ્યો જાય છે. હવે મૂળા ધોવાઈ જશે, જોઈ લો. અમે ભાઈ જાય છીએ ઘરે. આ કેળો જોઈ લો ભાઈ, આ કેળો છે સલું. આમાં ખૂતણું થઈ ગયું. આ પાણીમાં જ ભાઈ હાલવું પડે, નકર ખૂટી જાય ગોઠણ સુધી. આમાં બહુ ખૂતણું છે. આ કેળો જોઈ લો ભાઈ, કોઈ નથી, સુમસાન કેળા ભાઈ. આમાં હાન ના આવી તો હવે બીક લાગે લાગે ને.
દીપડો આવે, દીપડો.
હવે પૂગી જશે બીજા ઘેરે. આ જોઈ લો ભાઈ, આમાં બહુ ખૂબ બહુ ખડ થઈ ગયું છે. અહીંયા કોઈ હમણાં રહેતું નથી, એ સુરત રહે છે અમારા ભાઈની. આ જોઈ લો ભાઈ, દેશી ભીંડો કેવડો મોટો છે દેશી.
જય શ્રી રામ.
આ છે વાસેટીની ભાજી, આ છે લીંબુડી, આ છે ઈ ફૂલ આપણને તો ડોલર છે ભાઈ, ડોલર. આ જોઈ લો ભાઈ, વાસેટીની ભાજી ચેક કરો તમે. આ જોઈ લો ભાઈ, વાસેટીની ભાજી જીડી છે આપણને. આમાં ભાઈ હજી વાસેટીની ભાજી છે, ચેક કરો.
આમાં નીકળું ભાઈ ખડક થઈ ગયો. આમાં એકવાર દવા છાંટીથી ખાલી. અહીંયા છે સોળા. આ જોઈ લો ભાઈ ગવાર, કેટલા બધા ગવાર છે આમાં. હવે ઘણા ગવાર છે આમાં. અહીંયા તો કંટોલા મેલો, પણ કંટોલા મેલો અત્યારે થઈ ગયો છે પૂરો. હવે આમાં કંટોલા ન આવે. આ જોઈ લો ભાઈ, આ છે ધાબુ. અત્યારે ભાઈ કાંટા નાખેલ છે, કઈ કૂતરાનું કઈ ઉપર ન જાય એટલે. અહીં ભાઈ અત્યારે છે કાંટા નાખેલ, નકર હું તમને ધાબે ચડીને બતાડે. આ ગોતે છે ભાજી, જેડી દેખાડે ભાજી બતાડ. આ જોઈ લો ભાઈ, મને ભાજી દેખ જીડીથી. આમાં ભાઈ ભાજી ઘણી હશે, આ ગોતવી પડે એમ છે. આ જોઈ લો ભાઈ, કોમેન્ટ કરીને કહી દો શું છે.
મકડી ચાલો.
ફાઇનલી ભાઈ આવી જશે અમારે ઘરે ને આ વ્યૂ તમે ચેક કરો એકવાર. અત્યારે દી હાથમાં આવ્યો છે, અત્યારે થશે ભાઈ સાડા છ ને વાદળા ચેક કરો તમે મોસમ. હવે ભાઈ બ્લોક આપણે અહીંયા જ હવે પૂરો કરીએ, નકર ભાઈ બહુ મોટો બ્લોક થઈ જાય. આ વ્યૂ તમે ચેક કરો, અત્યારે હવે વાદળા ભાઈ બહુ થઈ ગયા છે, આ જોઈ શકો છો. ને આપ દેખાય ત્યાં ભાઈ જોઈ લો ભાઈ કેટલું ખુલ્લું મસ્ત બતાય છે. આપ દેખાય ત્યાં ભાઈ કેટલું મસ્ત બતાય છે. હવે આપનો બ્લોક હવે આપણો અહીંયા જ પૂરો કરીએ છીએ. ને બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને બ્લોગ તમે પૂરો જોજો.